surat શહેરમાં આજે કોઝવે બંધ કરવામાં આવ્યો. કોઝવેની બંને ગેટની બંને સાઈડ બંધ કરી દીધા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અડધી રાતથી જ કોઝવે બંધ કરી દેવામાં આવ્યો છે. સુરતના ઉપરવાસમાં ભારે વરસાદથી કોઝવે બંધ કરાયો ત્યારે રાંદેર અને કતારગામ વચ્ચે વાહન વ્યવહાર બંધ થયો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે surat શહેરમાં પહેલા વરસાદે જ કોઝવે બંધ કરવામાં આવ્યો છે. સુરતમાં કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. શહેરના ઉપરવાસમાં ભારે વરસાદ ખાબકવાથી કોઝવે બંધ કરવામાં આવ્યો છે. આ વરસાદના પગલે કોઝવેની જળ સપાટી વધુ જોવા મળી હતી, ત્યાં સુરતના રાંદેર અને કતારગામ વચ્ચે વાહન વ્યવહાર બંધ કરાતા લાખો લોકોને હાલાકી પડી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે નવસારી, surat, વલસાડ, નર્મદા, દાદરા નગર હવેલી અને દમણમાં પણ અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે કોઝવે બંધ કરવામાં આવ્યો છે, જેમાં કોઝવેની બંને ગેટની બંને સાઈડ બંધ કરી દીધા છે. તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અડધી રાતથી જ આ કોઝવે બંધ કરી દેવામાં આવ્યો છે. તો સુરતના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કોઝવે બંધ કરાયો ત્યારે રાંદેર અને કતારગામ વચ્ચે વાહન વ્યવહાર હાલ તો ખોરવાયો છે.